આજ તો ગગલી જમવા જવું જ ને આપણે.
જવાનું જ હોય ને, ગગલાનો બર્થડે છે તો.
હા, તે બર્થડે તો ઉજવવાનો જ હોય ને.
હા, ગગાના બર્થડે આવે તો ક્યાં ઉજવવાના છે? અમારો બર્થડે હતો તો કે કર્યો સાનમના ઘરે પરોઠા ને થેપલા ને જે ખાવું હોય, બાયણે કાંઈ જવાનું નથી થતું. બોલો, ગગાનો જન્મ થયો હોય તો અમારો જન્મ જ થયો હોય તો અહીંયા કઈ ના અમારી મૃત્યુ તારીખ હોય? બોલો, અમારા જન્મદિન ઓલા ઉજવવાના હોય? હાલી નીકળ્યા. બોલો, ગગાનો હોય તો ઉજવવાનું જ હોય ને.
વરસમાં આવે ત્રણ ત્રણ ચાર ચાર જણાના બર્થડે આવે, ગમે એકનો ઉજવવાનો હોય.
હા, તો એમાં કઈ ગગલાનો જ ના ઉજવવાનો? લે, અમારે કંઈક ઉજવો ને, અમને મજા આવે. અમને કઈ ગિફ્ટ લઈ દો ને તો તો ત્યાં સફેદ કલરનો શર્ટ લેવા પોસી ગયા હતા. બોલો, લ્યો, લેવો સફેદ કલરનો શર્ટ લે. એ તો હારો મારા ભાઈ નસીબ કે છે ને ના મળ્યો તમને.
તે જ દુકાનવાળાને પાછળથી કહી દીધું હશે.
હા, એ તો રહ્યો ને મારા કાકા બાપાનો દીકરો, તી એને તો ધંધો કરવો જ નહીં હોય તી મારું માને.
તું સો મીઠડી, ગમે એમ કરીને મનાવી લે એમ સો.
હા, તો તમે કાના માયના, હું મીઠડી છું તો ગમે એમ કરીને માનો છો? કાંઈ માનતા નથી ડોહીમાં તેમાં. ગગલાને કહેતા નહીં અમે ગિફ્ટ લીધી.
તુંય કહેતી નહીં.
તમારે શું હોય સરપ્રાઈઝ બરપ્રાઈઝ? અમારે હોય તો બરાબર છે હવે.
હા, દી કઈ આમ ગલઢા નથી થઈ ગયા, હાલી નીકળી હોતી. લે, હજી અમે જુવાન જોઈશી.
એ વારમાં થોડા આવી ગયા ને ડાય કરવી પડે છે અને મહેંદી નાખવી પડે છે ને ભૂરા કર્યા છે મહેંદી કરી કરીને.
એ તો તમારી ધોરા તો આવી ગયા છે, તમે મહેંદીયું નથી કરતી. આખો દેવા ફૂમકા બાંધીને પડ્યા રહ્યો એટલે હેને ખબર ના પડે કોઈને ધોરા આવ્યા હોય તો. હે, કેમ છે બધાને?
હે, કેમ છે? મને તો લાગે છે ને આને હારીને યાદ લાગે છે ગગલાનો બર્થડે છે, એટલે એ આવી એટલે આપણે તો ગુડવું જોઈએ ને કે હાલ જમવા આવશે, અમે જવાના છે. આવી લહ લહ કરતી. હમણાં બધા મજામાં હે. તને કેમ છે બોલ ને બેન.
કઈ નહીં, અહીંથી જસ્ટ નીકળતી હતી ને તો મેં કીધું લાવ ને હું આટો મારતી આવું એમ ગગલીબેનની ઘરે.
એટલા દીમાં કોઈ દી એને એમ ના થયું કે હું ગગલીબેનના ઘરે આટો મારતી આવું. ઘઉં સાફ કરતી હતી તે દી ના થયું, અથાણું કરતી હતી તે દી ના થયું, ચણા સાફ કરતી હતી તે દી ના થયું, પછી આ શું કહેવાય હમણાં ઓલા બધા મસાલા કર્યા તે દી ના થયું. આજે ગગલાનો બર્થડે હે, જમવા જવું હે, એટલે એને એમ થયું ભૂરીબેનને કે હાલો હું ગગલીબેનને ની આટો મારતી આવું. હા ભૂરીબેન, તો એમાં જોઈને આટાપાટા માર્યા રાખવાના હોય.
આ શું છે ટેબલ ઉપર?
તરબૂચ છે અને ઓલામાં છે ને એ ઓલા ઓલા શું કહે ડોડા, એ બાઈ ખાતા હતી, મસાલાવાળા કર્યા છે ડોડા.
અચ્છા અચ્છા.
ખાવા હોય તે લઈ લ્યો ને.
ના ના, હું તો ખાલી આટો મારવા આવી. આજે ગગલાભાઈનો બર્થડે છે ને?
આને હારીને જમવાનું ના કીધું ને તો સામેથી બોલાવડાવશે કે હા એક બર્થડે છે, અમે જમવા જવાના, તું આવજે.
હા, છે ને બર્થડે. શું પ્લાન છે પાર્ટીનો? હજી તો કંઈ વિચાર્યું નથી હો, વિચારીએ એટલે કરીએ ફોન તને. ના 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 ના, એવું નથી, આ તો ખાલી જસ્ટ પૂછું છું એમ. હા, ગગલાએ રજા નથી લીધી, એ ઓફિસેથી આવે પછી નક્કી કરીએ એમ કે પરોઠા બનાવવા, થેપલા બનાવવા કે શું કરવું એમ. હા, તો સારું, હું જાઉં છું હો.
વાહ મમ્મી, સારો જવાબ દઈ દીધો હો.
તઈ હું લટક મટક કરતી આવી.
એ મમ્મી, મોબાઈલમાં સ્ટેટસ તો મૂકી દે, હાલો.
હા હા, લે લે, મારે તો મૂકવું જ છે મારા દીકરાનું.
હા, વહુનું ભલે ના મૂકો, પણ તમે મમ્મી તો છે ને તમારા દીકરાનું યાદ કરાવી દે.
ટોન્ટ જ મારવા હોય તો પૂછતી ના હોય તો હાલી નીકળી હો.
હાલો જરીક રસોડામાં, ત્યાં કામ છે મારે અને બે હાઈરે કરી નાખીએ.
એમ તમે આપણે ખબરમાં ગયા હતા નાથદ્વારા અને હલ્દી ઘાટી ને બધે, ત્યાં તમારા બેન ફોટો છે એ જોવો છે, તમારા મોબાઈલમાં પડ્યો છે.
હોકન, મારા મોબાઈલમાં જ બધાય પડ્યા હોય, મારા મોબાઈલમાંથી ડિલીટ જ ના થાય ને કંઈ.
આ અકરો ને કસરો ને ભર્યો હોય બધોય. હી.
જાને હવે, તારે જોતા હોય તો મારા મોબાઈલમાં લેવા આવશ બધું.
હા, પણ અમારે તો પછી રોજ જાવું હોય ક્યાંક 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 ક્યાંક, તો ફોટા બોટા પાડતા હોય એટલે કે રખડવા નહીં. તમારા ગગલો ક્યાંય લઈ તો જતો નથી, પણ અહીંયા ને ઘરમાં ને ઘરમાં ક્યાંક ક્યાંક ગયા જતા હોય. મને ફોટા પાડવાનો શોખ, ફોટા થઈ જાય ડબલ, તો પછી ડિલીટ તો કરવા પડે ને.
હા, જો આવી રહ્યો, આ મૂકી દો હાલ.
હા, અને ઓલું ગીતડું બીતડું મૂકજો હવે.
કયું ગીતડું મૂકવું આમાં?
તમારા દીકરાનું છે, તમારે મૂકવું હોય પ્રેમ વાળું, એ લાડક ભાઈઓ ને ભલે ને જાય ઘરે તો ધબધબાટી બોલાવતા હોય, પણ આપણે સ્ટેટસ મૂકવાના હોય એમ હારા.
કોને કીધું હું ધબધબાટી બોલાવું છું? લે, તારે લીધે અમે બાતીએ છે. અમારા દીકરો કાંઈ લગન પેલા ના બાતતા.
તો પાછું હાવ શાંત થઈ જવું છે, તમે નથી બાજુ. બોલો, હાલો, બોલો બોલો બોલો, જલ્દી બોલો. ના બાજુ હોય તો છે ને એક ઓપ્શન છે.
મને ખબર છે, હમણાં ધમકી દઈશ તું કે હું વહી જાઉં છું.
અરે ના ના ના, ધમકી ક્યાં દઉં છું? આ તો તમારી બેન સોલ્યુશન થઈ જાય એમ.
એ આ બહુ સારું.
એમાં ખારા ત્યાં મોબાઈલ કાં મૂકી દીધો? લ્યો લ્યો, પાછો લ્યો. આજ પછી આજ જ મૂકવાનું છે, આજ જ બર્થડે છે એનો હેપી, પછી વયો જાહે કાલ તો હેપી બર્થડે એનો.
યહી દુઆએં हैं तेरे जन्मदिन पर, तू मुस्कुराते रहो ऐसे ही जीवन ભર. ગગલી મુસ્કુરાવા દે તો.
કાંઈ કરી નહીં દેવો સ્ટેટસ બેટસ.
એ પાછળનું તો ભૂલથી નીકળી ગયું, હવે હાલ મૂકો બધુંય.
આ એ માટે એક કરજો ગગલાને, એટ the rate કરશો ને એટલે ગગલાને જાહે સ્ટોરી.
એ ઓ, મને આવડે છે.
હેઠું તો હારા પડવા જ ના દે, મને આવડે છે, કેવાની જરૂર નહોતી. હા હા, ઊંધી છે ગગલી એ હાવ. હા, એટલે હાવ હાથે કરીને થોડા ખોટે કરવા દેવાય એકલાને જ.
એ ગગલી.
જો પછી મને ના કહેતા કે મને આવડતું હતું ને તે શીખવાડ્યું, બરોબર? હું શીખવાડું હું તો મારા ઉપર લઈશ કે મેં શીખવાડ્યું છે, બરોબર? આમાં મને સહી કરી દો તો જ હું તમને શીખવાડીશ. મને ખબર છે તમે કંઈક મારી પાસે શીખવા આવ્યા છો.
એ આ ભાઈ નહીં કહું, હાલ નાખી દે મને સ્ટેટસ.
ના, પેલા મેં યાદ કર્યું ને તો હું રાખી લઉં, નકર પછી ગગલાને એમ થાય મારા માં યાદ કર્યું હશે. અમારે તો અમારા બેના એટલા ફોટા છે ને મલકના, સાખી ગેલેરી એની જ ભરીશ.
આ લે લે, ગેલેરીમાં ફોટા પડ્યા છે. કી ગેલેરી હે આપણે? આ બેડરૂમ વાળી છે કે હોલ વાળી ગેલેરીમાં?
એ મમ્મી, ઈ ગેલેરી નહીં, હવે આમાં મોબાઈલમાં ગેલેરી આવે એની વાત કરું છું. હું તો ઓલું ગીત રાખીશ, હેપી બર્થડે ટુ you જી, કેક સેક હે તો ફિર ખિલાઓ જી, ऐसे ही तुम बुढ़े होते रहोगे, हमको क्या इससे मतलब बताओ जी.
આવું ના રખાય હવે, આવું કેક શેક કે એને ખેવડાવવાની હોય, હાલને ખાઈ લેવાની હોય લઈને.
એ તમને ના ખબર પડે, આમ બધું મ- મસ્ત મસ્ત લાગે. હવે આવું આવું ફની ફની રાખીએ ને તો.
એ હારું, હાલો, રહી ગયા સ્ટેટસ વાપસ મને રાખ દેજે. તારું આવી ગયું, જો મને બતાવે છે.
જોઈએ લીધું, બોલો. હું મોબાઈલ ઘુમેડો છો? Happy birthday to you.
Happy birthday to you.
ઓહો, આ આખું ભગર ભરાઈ રહે આ થર્મોકોલની ગોળીઓથી.
ભલે ભલે, આજ તો તારો બર્થડે છે.
હું ગિફ્ટ લઈ આવી.
હું લઈ આવી.
એ મમ્મી, તમારે દિલડા વાળા પેકિંગ ના કરવાના હોય.
આ લે લે, હું મારા છોકરાને પ્રેમ જ કરું છું તો કરું જ ને.
હી.
તું જો, મારે થારું પેકિંગ કરી આવી છે ટેડી બિયર વાળું.
હા, તો મને ખબર જ હતી તમે છે ને એક સ્ટેપ આગળ આવશો તો હું તમારાથી બે સ્ટેપ આગળ આલું. હી. એ હાલો, તમારી કોમ્પિટિશન પતી ગઈ હોય તો મને ગિફ્ટ આપો, મારો બર્થડે છે, તમારા બહેનો નહીં. હાલો, અત્યારે નથી જોતો, આપણે આવીને જોવું.
મારે તો છે ને લેવું તું ને ગગલીએ લેવા જ ના દીધું.
એ મેં પછી ના નહોતી પાડી હો, પહેલા ના પાડી હતી, પછી છે ને લેવાનું કીધું તું તો તમારા પાસે નીકળું ના હોય તો હું શું કરું? લે, તમારો વાક હતો એમાં કે પછી બીજા જઈને લેવાય ને.
બસ મારું મન મરી ગયું હતું, બરાબર છે?
તો પછી મારું નામ શું દેશો અત્યારે?
તો કોનું નામ દઉં? બાજુવાળી ભૂરીનું નામ દઉં? હાલી નીકળીશો. મારું નામ લીધું તમે?
લે, આ મેડમ તો ટપકી ગયા. મને લાગે આ રાહ જ જોતી હશે, જેવું નામ લે ને એવું પાર્ટીમાં ભાગીએ કે એમાંય તમે નામ લીધું.
હા, તઈ હું નહીં ને આમ દરવાજે જ ઊભી હોય એવું લાગે. બોલો, જરીક નામ લીધું ત્યાં ટપકી પડી. હે ગગલા, હેપી બર્થડે.
એ thank you, thank you.
શું કે પાર્ટી બાટી? આ છે ને બાફી દે હે ગગલી બધુંય.
બહાર જવાનું જ હોય ને, હાલો આવી જાઓ તમે.
અરે ના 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 ના, મારે નથી આવવું. આ તો જસ્ટ કહું છું એમ, તમે લોકો ક્યાં જવાના છે પાર્ટીમાં એમ.
અમારું તો નક્કી જ હતું કે છે ને જમવા જવાના છીએ અત્યારે. જો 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 જો, આ બાફા જ બેઠો છે.
તઈ હું નહીં, આપણે કેવું ઢાંકીને રાખ્યું હતું. અચ્છા, તમારે લોકો નક્કી હતું એમ?
હા, પણ એમાં એવું થયું, પછી મેં એમ કીધું હતું કે બહાર જાવું કે નહીં, પછી નક્કી કરીએ એમ. પહેલાં તો એમ જ હતું કે બહાર જ જવું હે, પણ પછી ગગલીને ફોન આવ્યો હતો કે શું કરવું કે એમ બહાર જવું હું કેમ. થોડું ઘણું તો શીખો છે આપણી પાસેથી વાર્તા. જો થોડુંક વારે છે પણ બહુ હજી નથી ફાવતું વાર્તા.
અચ્છા, ના ના ના, મારે નથી આવવું.
એ બેન, તું એટલે તો આવી છો તો રોકાઈ જાય ને, ખોટે ખોટી ભાવ હું ખાસ. અમે પહેલી વાર કહેવાના છતાં તને પણ હજી નક્કી નહોતું, હાસે નક્કી નહોતું, નકર તો કહી દે ભાઈ અમને હું નડે એક જણું એમાં ત્રણ જણા જતા હોય એમાં. હાલ બે જતા એવું હોય તો તૈયાર થઈએ, તું પાછ તૈયાર થાય વિના નહીં. આ સનસ્ક્રીન ઉડું ફન સ્ક્રીન ઉડું તાર લગાવવું જોઈએ ને, લગાવી જાજો કે સન તો અત્યારે છે નહીં, તાર લગાવવું હોય તો સ્ક્રીન લગાવીએ.
ના ના ના, અત્યારે જ ના લગાવવાનું હોય.
કોણ જાણે, મેં કીધું સૂરજ ઉઈ ગયો હોય તો કિરણો થોડાક રાખતા ગયા હોય એમ, આમ આમ રવામાં રખડતા હોય તો એ સોટી જતા હોય તો લગાવતી હશો તું.
ના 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 ના, એવું નથી.
હાલો તો તૈયાર થઈ જાઓ બધાય, હું જરાક તૈયાર થઈ જાઉં, ફ્રેશ થઈ જાઉં. હા હાલો, થઈ જાય તૈયાર તાણે. હવે મારી ઓલી ફ્રેન્ડ રિંકુડી રહી તો એને કહી દે.
હા, એ બિચારી આપણી હાર હાર કામ કરે છે આપણા ઘરનું કંઈક કંઈક હોય ને તો. આનો તો દાંડિયો નમતોય નથી ક્યાંય, ખાલી ખાવા પીવામાં પોસી છે.
હોય રૂ, ખાવા પીવામાં તો ખાવા પીવામાં આવે તો છે. હાલો તઈ હાલો, આ ગિફ્ટ ખોલી આવો અંદર જઈને.
મારી મસ્તીની છે.
હા, એને દુકાનમાંથી લીધી, મેં ભંગારવાળાની ત્યાંથી લીધી, એ હાવ સસ્તા ભાવમાં. મેં કીધું તારામાં સેલામ સેલો ભંગાર હોય ને આપી દે.
જાને હવે મજાક કરમાન ખોટી.
તઈ હું મેં મસ્તીની લીધી વાળા થાવ.
આ બહુ સારું, તું તૈયાર થઈને બાયણે જાન જા.
એ હા, બાયણે જાઓ તમે, હું આવું. એ આ કોને સુઈતેરું હોય છે? જો તો આપણે રમતા કાં એક બે ત્રણ ને આમ ઓલું નાખીને, મને લાગે આ વેકેશનમાં છોકરા કર્યું હોય છે. હાલ રિંકીને ફોન કરી દઉં. લાય ને જરીક રાય નાખું, સાંભળી જાહે. એ રિંકુડી, તાર ભાઈનો બર્થડે છે, આવજે તો આવજે અને એને હેપી બર્થડે કહેજે. અને હાલ પાર્ટીમાં ઓલી ભૂરી આવે છે, હાલ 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 ને હવે ના હું પાડે, હાલ આમ જો ત્રણ ગણું તા પહોંચી જાજો, નકર મજા નહીં આવે. બાકી આપણા વ્યવહાર પૂરા. તારા જેવું કોણ થાય? હાલ હવે તો હું નહીં ને. હાલ મારી મિત્રો હારે વાતો કરી લો ને પછી જમવા જાય હો. એ હા, એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું.
શૈલેષ મોરી, દિલીપભાઈ દેવ મોરી, હું હેમાંશી. હા હેમાંશી બેન. મહેક ગજ્જર, હા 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 મહેક બેન, હા હા જવાનું જોઈએ ને ફરવા, આવી જ જાજો અને સ્પ્રે લઈ લેજો વિડીયોમાંથી. હી. શીતલબેન ચૌહાણ, અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા, પીગી મનસુખભાઈ સરવૈયા ભાવનગરથી, મનીષાબેન, રશ્મિ પટેલે હેપી બર્થડે ગગલાભાઈ ફ્રોમ ન્યૂઝીલેન્ડ, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, પ્રીતિબેને હેપી બર્થડે કીધું, શૈલેષ મોરીએ હેપી બર્થડે કીધું એડવાન્સ, પંચાલ જુહીબેન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર અને ગગલાને તમે બેસ્ટ વિશેસ આપી એના માટે thank you very much. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.